ગુજરાત સરકારમાં શિક્ષણ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ Reeva Ba Jadeja એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. એક્શનના ભાગરૂપે Reeva Ba Jadeja શનિવારે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અલગ અલગ શાળાની મુલાકાતે ગયા હતા, જેમાં દાંતા પ્રાથમિક શાળા, વિંજલપરની મોડલ સ્કૂલ તથા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ બાળકોને શિક્ષણ મળી રહે તે માટેની ખાસ સૂચનાઓ આપી. આ સાથે જ બાળકોને જે કોર્સ ચાલી રહ્યો હોય તે પ્રમાણે શિક્ષણ મળે તેવા સૂચનો પણ કર્યા. શાળાઓની આ મુલાકાત બાદ આખરમાં તેમણે ખંભાળિયા સ્થિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનની પણ મુલાકાત લીધી. ત્યાં જિલ્લા શિક્ષણ પરિવાર સાથે સમીક્ષા બેઠક પણ કરી હતી અને ડીઆઈટી પ્રાચાર્ય, ડીઈઓ, ડીપીઈઓ, આચાર્ય વર્ગ 2, ટીપીઈઓ વર્ગ 2, કેળવણી નિરીક્ષક સહિત અંદાજિત 70 વ્યક્તિઓની સાથે મુલાકાત કરી અને ખાસ તો જરૂરી સૂચનો આપ્યા કે હવે શિક્ષણમાં લોલમલોલ અને લાલિયાવાડી નહીં ચાલે. સાથે જ સરકારી શાળામાં પણ બાળકોને નેશનલ પોલિસી મુજબનું સારું શિક્ષણ મળે, વિવિધ યોજનાઓનો પણ લાભ મળે તેવા સૂચનો આપ્યા અને શિક્ષકોને બાળકોના શિક્ષણની સાથે બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા, બાળક વાંચન, લેખન અને ગુણનમાં નબળો ના રહે તથા બાળકોને શિક્ષણની સાથે સંસ્કૃતિનું પણ જ્ઞાન મળે તે માટે પ્રયત્નો કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ દરમિયાન ખાસ તો નવનિયુક્ત શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ મધ્યાહન ભોજનના રસોડાની પણ મુલાકાત લીધી અને તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું, જેમાં રીવાબાએ આ યોજના અંતર્ગત બનતી વાનગીઓનો સ્વાદ લઈને ભોજનની ગુણવત્તાની પણ ચકાસણી કરી. આ સાથે જ મંત્રીજીએ ત્યાં હાજર નાના બાળકોની સાથે નીચે જમીન પર બેસીને મધ્યાહન ભોજન પણ લીધું અને તેમની સાથે હળવી ક્ષણો માણતા જોવા મળ્યા હતા. રીવાબા જાડેજાએ શાળાઓ દ્વારા શિક્ષણ ઉપરાંત બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિ અંગે પણ જાણકારી મેળવી. સાથે જ શાળામાં નિર્માણાધીન બાંધકામની જગ્યા પહોંચીને તેનું નિરીક્ષણ કર્યું અને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષણ મંત્રી તરીકેની જવાબદારી મળ્યા બાદ Reeva Ba Jadeja આ પદને અનુરૂપ કાર્યભાર સંભાળવા તૈયાર હોય, પૂરા કટિબદ્ધ હોય તેવું દેખાઈ રહ્યું છે. માત્ર ઓફિસમાં બેસીને નહીં, પરંતુ જમીની હકીકત શું છે ગુજરાતના શિક્ષણની તે જાણવાની પણ ઉત્સુકતા તેમણે દેખાડી છે. આ બધાની વચ્ચે એવી પણ ચર્ચાઓ છે કે જનતામાં રીવાબા જાડેજાની લોકપ્રિયતા વધી રહી છે, ત્યારે આગામી સમયમાં રીવાબા જાડેજાને કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળી શકે છે.
આમાં આપણે કેવી રીતના મોનિટર કરીએ?
અત્યારે છે ને મેડમ, વર્ગ વાઇઝ.
કોની સાથે જોઈન કર્યું? કોની આવી ગઈ છે?
આજે શું છે બેટા, એ કે હું આજે સેટરડે શું હોય?
આજે શું ડે છે? હવે આ સ્કૂલ બેગ ફ્રી ડે છે ને?
હા.
શું કર્યું આજે?
કેટલા વાગે સ્કૂલે? 7:45 વાગે. 10. કયા ધોરણમાં? છઠ્ઠામાં. થોડું થોડું કે બહુ આવી ગયું? સારું, સારું, ભલે. શું વધશે આમ? ભૂખ કેટલી લાગી? શું નામ? ઈશિતા. આખું નામ? જાડેજા ઈશિતાબા. ઓહો, જાડેજા ઈશિતાબા. હું જાડેજા રીવાબા. પપ્પા શું કરે? કેટલા કેટલા નાના. સ્કૂલે ક્યાં જાય છે?
હવે અત્યારે કેટલો અનાજનો બગાડ થયો એનું શું કરશો તમે?
એટલે ક્યારેક થાય છે વધારે તો ક્યારેક ઓછું થાય.
વાગશે ને, એને બોલવા દો.
હા. હા.
બચ્ચાઓને થોડું એને ખબર પડવી જોઈએ કે આપણે બગાડવાનું નથી.
હા. હા.
બધાને સૂચના આપો કે બેટા જેટલું
ભાઈ રવિ.
શું કરશો તમે?
એમાં ભંગાર છે, તૂટેલી વસ્તુ છે. બધી
ઉંદેડા એવું તો કઈ નથી આવતું?
ના ના,
પાણી નહોતો પ્રોબ્લેમ.
આમાં છે ને પાણી પડે છે એકદમ. આ બાજુ ઓલા લાકડા.
કેટલું ખર્ચો આપણે જો એવું પેકેજ કર્યું છે કે ખાસ કરીને એક બાથરૂમ આપીએ છીએ.
મારે તો આપીશું Blind spot.
Yes, એટલે આ લોકો કેવી રીતના થાય છે?
રવિવારે 7:45થી 5.
અચ્છા, 4:45થી 5.
સ્ટાફને 5:30માં 11થી 1:45, પછી
45 મિનિટ કે 35?
45 35 મિનિટ, અમુક છેલ્લા 35 મિનિટ કરે.
35 મિનિટ.
1થી 1:45 રિસેસ હોય લંચ એરિયા.
એક
અને સવારમાં નાસ્તો કરવાનો છે, આવીને સીધો નાસ્તો કરી લેવા છે.
હમ.
પછી પ્રાર્થના પ્રાર્થના પતે એટલે ક્લાસ 1 વાગે સુધીનો ટાઈમ.
હમ. અને શનિવારે?
શનિવારે 7:45થી 11:30.
અને એમાં શું કરાવીએ છીએ આપણે એક્ટિવિટીઝમાં?
એમાં બે દિવસથી આપણે નક્કી કર્યા છે ને, એટલે એ પ્રમાણે એમને એક્ટિવિટી કરાવીએ છીએ રિસેસ પછી.
જેમ કે?
જેમ કે મોસ્ટ ઓફ તો છે ને એને એજ્યુકેશનમાં આવતી હોય ને એવી જ એક્ટિવિટી લઈએ છીએ, પ્લસ આપણી જૂની જે રમતો છે ને એ લઈએ છીએ.
હમ. જનરલી કરાવીએ છીએ, ચાલો રમતો કરાવીએ, એક્ટિવિટીમાં શું કરાવો છો તમે?
હા, એક્ટિવિટીમાં અલગ અલગ ટાઈપની ગેમ્સ હોય છે.
હમ.
એમાં નાના બાળકો હોય બાળવાટિકાના, તો એને પેલી કેટલા એ કેટલા એવી ગેમ હોય તો એને પાંચ પાંચની એ સમજે છે. પછી મોટા બાળકો હોય તો એને એ ટાઈપની કે એકમ દસ અક્ષરો રમાડે.
તો આ લોકોને આજે શું એકેડેમિક્સ ચાલુ છે?
ના, એકેડેમિક ચાલુ નથી, એક રહેશે છે, પણ એ બેગ અહીંયા જ રાખે છે, અહીંયા જ રાખે.
બેગ કઈ બેગ અહીંયા જ રાખે છે?
ખાલી જેને હોમવર્ક હોય ને એ જ ઘરે લઈ જાય છે, બાકી બેગ ને બધું અહીંયા જ હોય.
હમ. અત્યારે બુક્સ ને બધું પણ ચાલુ છે કે રિસેસ ટાઈમમાં?
એ અત્યારે હતો ને, પછી આવીને રિસેસ પૂરી થાય, રિસેસ પૂરી થાય પછી બારે એક્ટિવિટી કરાવે.
રિસેસ ટાઈમમાં. હમ. કેટલા મિનિટથી પ્રાર્થના છે ચાલુ? કોણ વાંચશે? કોણ વાંચશે? કોણ વાંચશે?
હું આવું છું.
બેસી.
ચાલો.
બસ.
આમાંથી કેટલા કેટલા ચેપ્ટર ચાલી ગયા અત્યાર સુધીમાં? કેટલા પાઠ ચાલી ગયા? ચાલી ગયો, ગણિત અચાનક ચાલી ગયો, મધ્યસ્થ અંગારકી ચાલી ગયું, પછી મધ્યસ્થ અંગ્રેજી ચાલી ગયું.
પાંચમો ચાલી ગયો, છઠ્ઠો ચાલી ગયો, ચોથો, 12મો, 15મો, 16મો.
હા, અચ્છા. તને આમાંથી વધારે કયું સમજમાં મજા આવી? ગણિત. એમાં શું એવું ગણિત સમજાયું? શું નામ છે તારું?
નશામાં પરમાર.
અચ્છા.
ભૂગોળ વિષય બહુ સમજવા મજા આવી.
અચ્છા.
મેડમ, છેલ્લા 2 વર્ષથી ધોરણ 10 અને the exam એવું આપણે સ્પેશિયલ શનિ રવિ એક્ઝામ આનો કોર્સ કરીએ, ઓરિએન્ટેડ કોર્સ કરાવીએ છીએ, જેથી એને મેન્ટલ હેલ્થ માટે કે કોઈ નાસીપાસ ન થાય. અને આ કેજીબીવીનું તો છેલ્લા લાસ્ટ 5 યર્સ થયા.
હા, ખંભાળિયા. અહીંયા ગણિત ને રોટલા અને
જીઆઈ કયું યુઝ કરો છો?
એમાંથી.
શું ચાલે છે અત્યારે? શું એડવાન્સ આપણે કરીએ છીએ?
હા.
એકથી બાલવાટિકાથી 8 ધોરણ છે.
બરાબર. ડિવિઝન તો આપણે એક એક જ હશે ને કે બે બે ડિવિઝન છે?
એક એક
એક એક ડિવિઝન જ છે ને? એટલે 1થી લઈને 8 સુધી એક એક જ વર્ગ?
હા, એક એક બાળવાટિકા એક્સ્ટ્રા છે.
બાળવાટિકા એક્સ્ટ્રા છે. એના આ એક્સટેન્શનમાં શું કરો છો આપણે?
એમાં એક ઓફિસ છે અને એક લાઇબ્રેરી છે અને એક ઓફિસ છે જ નહીં અત્યારે.
ઓફિસ શેની બનાવો? પેલી ઓફિસ હતી એ તો એક
ક્લાસ વર્ગમાં જ બેસીએ છીએ અત્યારે, ઓફિસ હતી નહીં. 8 ક્લાસ હતા અને 8 ટીચર, 8 બાળવાટિકાનું એક એક્સ્ટ્રા હતી, એક બાળવાટિકાનો ક્લાસ અને એક
ઓફિસ બનાવો છો, લાઇબ્રેરી બનાવો છો, ત્રણ ટૂંકમાં ખંડ બને છે અત્યારે. સાહેબ, ક્વોલિટીમાં જોજો.
મેડમ.
બરાબર, બાળકોનું ભવિષ્ય છે.
બેન, કંઈક વિરોધ હોવા આપણે શું વિષય હતો?
પછી પરાગ અને નવેસરથી પાછું
બધું કરાવી છે, હવે બધું રેડી જ છે.
હા, અત્યારે
એટલે પછી બીજી વખત તો સ્વાભાવિક છે કે કરવાના જ હોય, પણ
એટલે આમાં સતત નજર છે.
નહીં, એક સરપંચની જવાબદારી છે, આગેવાનોની જવાબદારી છે કે જ્યાં નવું બાંધકામ થતું હોય ત્યાં આપણે ચક્કર મારો.
મારી જ છે.
એ ખૂબ
બેન, અમારે ચૂંટાઈને આવ્યો તરત જ હું અહીંયા આવ્યો હતો. એની પહેલાં આપણે ચક્કર મારેલ નથી. નકર હું પહેલાંથી ધ્યાનમાં હોય તો આપણે કહી દઈએ, પછી અમે ચક્કર મારી, એટલે નબળા કામ કરતા. પછી મેં ભત્રીજાને કીધું રિપોર્ટ છે.
તમે ધ્યાન આપો. બીજી કઈ કઈ જગ્યાએ તમારે કામ ચાલે છે?
અહીંયા ખંભાળિયા.
સ્કૂલમાં ચાલે છે?
જોઈ લો.
એજન્સી કોણ છે? ક્યાંની છે? એની ડિટેલ વિગત લઈ લો ને
મેડમ સંભાળે છે.
દીકરીઓને ફ્રી ઓફમાં તમામ ફેસિલિટી વોર્ડન
તમારી ડ્યુટી કેવી રીતના હોય છે?
અમારે 24 કલાકની ડ્યુટી હોય છે.
એટલે બાજુની બિલ્ડિંગ આ વર્ષથી જ આપણે શરૂ કરી છે.
અત્યારે કઈ રીતના કરો છો ત્યારે એક રૂમમાં?
એક રૂમમાં ચાર દીકરીઓ છે અને ઓલી બિલ્ડિંગમાં પણ એક, ના, એકેય રૂમ ખાલી નથી.
કોઈ ખાલા છે, ખાલી રૂમ કોઈ છે?
નહીં.
કેવી રીતના છે આ ડાઇનિંગ છે?
લીધેલા છે અને બાકી બધું બનાવેલું છે.
મને થોડું ટેસ્ટ કરાવી દો, થોડું બસ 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 બસ. સાવ
એક
મેડમ કે એટલે
નહીં ધોવો છો બનાવતી વખતે? ખાસ ધોવાના હો દીકરીઓ. હા, બસ બસ. તમે કદાચ વોશરૂમમાં એમ જાઓ, બાથરૂમમાં એમ, તોય આવીને હાથ પગ ધોઈને જ પછી કરવાનું. એવું નહીં કે ખાલી આપણે જઈને આવી ગયા ને એકવાર હાથ ધોયા તો એવું નહીં કરવાનું. બે ટાઈમ જેટલી વખત બહારે જાઓ, કોઈ કામથી જાઓ છો કે કાંઈ પણ, હાથ ધોઈને.
લઈ આવો તો બધું ખજૂર. હા, આવી પછી બધું. હા, ઢાંકીને જ બનાવવાનું.
તમે તમારા ફ્રેન્ડને તમારી સ્કૂલ સમજાવો તો એને કેમ સમજાવો? એવી રીતે કોઈ ફોર્માલિટી નહીં, સિમ્પલ. મતલબ શું?
ચાલો બોલ.
મારું નામ ધારાણી પૂનમ છે. હું ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું.
મારું નામ ગોંડલિયા દિગીશા છે અને હું પણ ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. આ છે અમારી શાળા પીએમશ્રી મોડર્ન સ્કૂલ વિંજલપુર. આજે હું તમને મારી શાળાની વિશેષતાઓ વિશે કહીશ. અમારી શાળાનું અદ્યતન બિલ્ડિંગ છે અને અમારી શાળામાં હવા ઉજાસવાળા ક્લાસ.
અમારી શાળામાં કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી.
અમારી શાળામાં વિનામૂલ્યે પાઠ્યપુસ્તક.
એમની વોકેબ્યુલરી ટ્રેનિંગ, એનું નિરીક્ષણ સંપૂર્ણ તમારા ઉપર છે. હું એક મહિનાની અંદર રિવ્યુ પાછું લઈશ. એટલે જે 4 વર્ષથી સીઆરસી છે એનું પરિણામ મને અત્યારે શું છે એ કહી અને તમે જોઈ લેજો. આ મીટિંગના અંતે તમારા નામ, નંબર, તમારા અંતર્ગત આવતી સ્કૂલો, એનું નામ. અને અઘરું કામ નથી, 10 જ સ્કૂલ અને એમાં ત્રીજા ધોરણના વિદ્યાર્થીઓ.
દ્વારકા માધ્યમિક વિભાગ, ગુજરાત માધ્યમિક વિભાગના પ્રતિનિધિ તરીકે હું આપને દેવભૂમિ દ્વારકાના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની અંદરમાં આવતી જે કાંઈ પરિસ્થિતિ છે એ તમામ વિશે થોડો અવગત કરીશ. 51 છે અને ગ્રાન્ટેડ 40 છે. ખાનગી શાળાઓની સંખ્યા નોંધપાત્ર રીતે વધારે છે, 94. વિદ્યાર્થીઓની માહિતી કરીએ તો સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી એ પણ એમાં બાયફર્કેશન કરી. ટકાવારીમાં જો સરકારી શાળામાં હાલમાં 17% જેટલા જ બાળકો ભણી રહ્યા છે, નામમાત્ર થયેલું છે, ત્યારે ગ્રાન્ટેડમાં 36 છે, જ્યારે 47% જેટલા બાળકો માધ્યમિકના ખાનગી શાળાઓની અંદર અભ્યાસ કરે છે. આનું સીધું અને સરળ કારણ કે ગ્રાન્ટેડ શાળામાં કોઈ બાળક પોતાના ગામમાં હોય તો ન જાય, બાય બસ ખાનગી શાળા.